D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ શહેરમાં એમજીવીસીએલ દ્વારા પ્રી મોન્સૂનની કામગીરીની શરૂઆત કરી દેવામાં આવી છે. આગામી માસમાં ચોમાસાની શરૂઆત થતાં પહેલા ત્રણ અલગ અલગ ટીમ બનાવીને એમજીવીસીએલના વાયરને નડતા ઝાડની ડાળીઓ કાપવામાં આવી રહી છે. સાથે જ નડતા વીજ વાયરો અને જે કપાઈ ગયા હોય એ વીજ વાયરો નવા નાખવાની કામગીરી યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવી રહી છે. તો ઉનાળાના સમયમાં વારંવાર વીજ પુરવઠો બંધ થઈ જતા ડભોઈના વિવિધ વિસ્તારો જેવા કે મહુડી ભાગોળ, શિનોર ચોકડી, રેલવે સ્ટેશન, એસટી ડેપો નજીક વૃક્ષો પાસેથી પસાર થતા વીજ વાયરોને પણ સરખા કરવામાં આવી રહ્યા છે. કેટલીક જગ્યાએ નવા વીજ વાયરો પણ નાખવાની કામગીરી કરવામાં આવી રહી છે. તો વધુ ઓવરલોડને કારણે લાઇટો જવાના બનાવો ન બને તેને લઈને દરેક જગ્યાએ ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ડભોઈ એમજીવીસીએલના વનરાજસિંહ સોલંકીની સૂચના મુજબ ટીમ દ્વારા સુંદર કામગીરી કરવામાં આવી રહી છે. તો વનરાજસિંહ સોલંકીએ જણાવ્યું હતું કે દરેક જગ્યાએ ચેકિંગ કરીને વિસ્તાર પ્રમાણે લોડ જોઈને લોડનું વિસ્તરણ કરવું એ રીતની કામગીરી કરવાની શરૂઆત થઈ ગઈ છે. લાઇટો વધુ ન જાય, ચોમાસા દરમિયાન તકલીફ ન પડે એ માટે સર્વે કરીને હાલ કામગીરી શરૂ કરી દેવામાં આવી છે.